જામનગર પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત બાળકો માટે રક્તદાન કેમ્પ. રક્તદાન કરીએ, કરાવીએ અને કોઈની જિંદગી બચાવી. સિટી બી ડિવિઝન દ્વારા બાળકો માટે થઈને બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવ્યો, જેમાં જામનગર પોલીસ જવાનો તેમજ ડીવાયએસપી અને એરફોર્સ, નેવી, મિલિટરીના જવાનોએ બ્લડ ડોનેટ કર્યું. જે નાના બાળકોને થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, તેમને પૂરતું લોહી મળી રહે એ માટે આ બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે. બાઇટ પ્રેમસુખ ડેલુ, જામનગર સ્પ પોલીસ વડા.
આજે city B division police station તરફથી આપણે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલો છે અને બ્લડ ડોનેશનના જે કાર્યક્રમ છે એ સરસ રીતે આયોજન કરેલ છે. અને આમે જામનગરના બધા જે આ ફિલ્ડમાં જે એક્ટિવ એનજીઓ છે આને સાથે અને બધી જે અલગ અલગ વિભાગની જે કચેરીઓ છે અને ભારત સરકારની જે અલગ અલગ કચેરીઓ છે, એરફોર્સ, આર્મી, નેવી, આ તમામને આમંત્રણ આપેલું હતું અને અત્યારે સરસ રીતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ ચાલે છે. અમારા જે કાર્યક્રમ હોય છે ઓર બ્લડ ડોનેશનનો એક રેગ્યુલર કાર્યક્રમ છે. જામનગરમાં અમારી જે એક સોસાયટી છે, આમાં લગભગ 370ની આસપાસ થેલેસેમિયા પીડિત બાળકો છે અને આ બાળકોને દરેક મહિના બ્લડની જરૂરિયાત હોય છે. તો આ સંસ્થા દ્વારા અમને પોલીસને રિક્વેસ્ટ કરવામાં આવે છે, તો દરેક મહિને અલગ અલગ પોલીસ સ્ટેશન તરફથી બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ વખતે અમે લોકો આને મોટા પેમાને પર આપણે અહીંયા જે કાર્યક્રમ રાખ્યો છે અને અત્યાર સુધી લગભગ 250 યુનિટની આસપાસ જે આપણે બ્લડ છે આનું ડોનેશન થયો છે, યુનિટની આસપાસ બ્લડનું ડોનેશન થયો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે લોકો આવે છે અને સાંજ સુધી સારી રીતે બ્લડ ડોનેશન થવાની.
ભારત પાકિસ્તાનના.